દરમિયાન અંકલેશ્વરના માવી ટર્નિંગથી લઈ ચોકડી સુધીના વિસ્તારમાં થતા ટ્રાફિક જામને લઈ ઉચ્ચ અધિકારીઓની ટીમે સ્થળ નિરીક્ષણ કરી વિવિધ સૂચનો કર્યા હતા હાલ રાજપીપલા ચોકડીવાળા માર્ગના મરમ્મતની કામગીરી શરૂ હોય જેને લઈ વૈકલ્પિક માર્ગ તરીકે વાહન ચાલકો અંકલેશ્વર વાલિયા ચોકડી તરફ વળી રહ્યા છે અને વાલિયા ચોકડી પર લક્ઝરી બસો ઊભી રહેતી હોય અને અત્યંત વ્યસ્ત માર્ગ હોવાથી સામાન્ય બ્લોક પણ વિશાળ ટ્રાફિક જામમાં તબદીલ થવામાં ગણતરીની મિનિટો જ લાગે છે દબાણના પરિબળો પણ એટલા જ મહત્ત્વની ભૂમિકા ભજવે છે જેને લઈ છેલ્લા ઘણા દિવસોથી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ વિસ્તારમાં આવતા માવી ટર્નિંગથી લઈ વાલિયા ચોકડી સુધી પીક અવર્સ દરમિયાન ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે જેને લઈ પીક અવર્સ દરમિયાન ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા સાહેબ નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશાલ ઓઝાઓએ અંકલેશ્વર બી ડિવિઝન પીઆઈ તેમજ જિલ્લા ટ્રાફિક પીઆઈનાઓને સાથે રાખી વાલિયા ચોકડી ખાતે વિઝિટ કરી હતી તે દરમિયાન ટ્રાફિક પીઆઈ તેમજ બી ડિવિઝન પીઆઈને જરૂરી માર્ગદર્શન પૂરું પાડી વિવિધ સૂચનો કરવામાં આવ્યા હતા આ વિઝિટ દરમિયાન એઆઈએના પ્રમુખ જશુભાઈ ચૌધરીનાઓને પણ સાથે રાખી જીઆઈડીસી વિસ્તારમાંથી આવતા ટ્રાફિકને કયા કયા વિસ્તારમાં બેરિકેડ મૂકી ડાયવર્ટ કરવા તે અંગે સૂચનો કરવામાં આવ્યા હતા તો બીજી તરફ નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશાલ ઓઝા દ્વારા મીડિયાના માધ્યમથી દબાણ ધારકોને દબાણ દૂર કરી દેવા તથા વાહન ચાલકોને પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરી પોલીસની કામગીરીમાં સહકાર આપવાની અપીલ કરવામાં આવી હતી આજ રોજ માનનીય પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ તથા બી ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર તથા જિલ્લા ટ્રાફિક પીઆઈ સાથે માન્ય ચોકડી ની કરવામાં આવી અત્રે જે થોડી ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે ખાસ કરીને પીક અવર્સમાં તેના માટે માનનીય એસપી સાહેબ દ્વારા અમને માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને તેના માટે કેટલાક ડાયવર્ઝન કેટલાક જગ્યાએ બેરિકેડ્સ મૂકીને બધા કેટલા જગ્યાએ રસ્તાઓ પહોળા કરીને તો દબાણ દૂર કરી અને આગળ આ જે પ્રકારની જે ટ્રાફિક જામ થવાની સમસ્યા થાય છે એને દૂર કરવા માટે સાહેબ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું છે સૂચના કરવામાં આવી છે એ મુજબ અમે જીઆઈડીસી સાથે તથા જિલ્લા ટ્રાફિક અને કન્સન પોલીસ સ્ટેશન સાથે મળી ના એક પ્રકારની ટ્રાફિકની ડ્રાઈવ તથા એક પ્રોજેક્ટ પ્રોએક્ટિવ ઇનિશિયેટિવ લીધું છે જેનાથી આવનારા સમયમાં વાલિયા ચોકડી ખાતે જે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે ખાસ કરીને પીક અવરમાં તે દૂર થશે તેવી આશા રાખું છું નાગરિકોને તથા અંકલેશ્વર સિટી તથા આરે પસાર થતા તમામ લોકોને અપીલ કરું છું કે ટ્રાફિક કોના નિયમનું પાલન કરીએ તથા જે રોડ ઉપર દબાણ થાય છે તે દૂર કરીએ આપણે સૌ દૂર કરીએ તથા પોલીસ સે સરકાર આપીને દૂર કરીએ જેથી આપણે વધુ સારું વાહન વ્યવહાર તથા કોમ્યુનિકેશન થઈ શકે થેન્ક યુ